આ વર્ષે સિત્તેર ઇન્ટરવ્યૂ આપ્યા. યુપીએસસીમાં આ વર્ષે રાજ્યમાંથી ત્રીસથી વધુ ઉમેદવાર સફળ થઈ શકે. અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના શહેરોના તાપમાનમાં ઘટાડો. આગામી ચોવીસ કલાકમાં ફરીથી તાપમાન વધશે. છેલ્લા ત્રણ દિવસથી શહેરના તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો. સોમવારથી અમદાવાદમાં ક્રમશઃ ગરમીનો પારો બેથી ત્રણ ડિગ્રી વધીને બેતાળીસ ડિગ્રી પાર જવાની શક્યતા. શહેરમાં બપોરે સિગ્નલ બંધ. હીટવેવની આગાહીને ધ્યાનમાં લઈ સિગ્નલ બપોરના સમય દરમિયાન બંધ. અઠવાડિયા સુધી સિગ્નલ બંધ રહેશે. આરટીઓએ એક વર્ષમાં અગિયાર હજાર વાહન પાસેથી રોડ સેફટી ઓવર સ્પીડ માટે ચાર પોઈન્ટ બાસઠ કરોડ દંડ વસૂલ્યો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગાંધીનગરના વાતાવરણમાં નોંધપાત્ર પલટો આવ્યો છે. શનિવારે શહેરનું મહત્તમ તાપમાન ચાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધાયું હતું, તેમજ આ શુક્રવારના એકતાળીસ પોઈન્ટ છ ડિગ્રી કરતાં એક ડિગ્રી ઓછું હતું. શહેરમાં ત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે ધૂળની ડમરી સાથે પવન ફૂંકાયો હતો. વનસારથી એનજીઓ જિલ્લામાં વન્યજીવ સંરક્ષણ અને પર્યાવરણ સંરક્ષણ માટે કાર્યરત છે, જેમાં અલગ અલગ વિભાગોમાં ટીમો કાર્યરત છે. વનસારથી એનજીઓ દ્વારા ચાર દિવસથી એંસી ફૂટ ઊંડા કૂવામાં ફસાયેલ જંગલી બિલાડીનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું. જંગલી બિલાડીને અઠવાડિયા સુધી રિહેબ સેન્ટર પર રખાઈ અને સારવાર કરી જંગલમાં મુક્ત કરાઈ. ટીમ દ્વારા અગાઉ પણ એકવીસોથી વધુ રેસ્ક્યુ કરાયા છે. વનસારથી એનજીઓના ફાઉન્ડર યશવર્ધન ચૌધરી, જેમણે આ એનજીઓ વર્ષ બે હજાર વીસમાં તેમના પ્રોજેક્ટ રિવાઇલ્ડ સાથે જોડી એનજીઓનું નિર્માણ કર્યું. હાલ આ એનજીઓમાં સિત્તેરથી વધુ લોકો વોલન્ટિયર તરીકે કામ કરી રહ્યા છે. રેસ્ક્યુ ટીમ, જેની આગેવાની રાજ પ્રજાપતિ, હરિઓમ તરાર અને દેવ ચૌધરી દ્વારા કરવામાં આવી રહી છે.
એનજીઓ દ્વારા વન્યજીવ સંશોધન, અધ્યયન અને તેમનું વર્તણૂકની માહિતી એકત્રિત કરી રહ્યા છે, જેઓ લોકોને વન્ય પ્રાણીઓ વિશે માહિતી આપી રહ્યા છે અને તેમનું મહત્વ સમજાવી રહ્યા છે. ઇન સેતુ જેવી વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા જંગલી પ્રાણીઓનો કોરિડોર સાચવી તેમને તેમના પ્રાકૃતિક નિવાસસ્થાનમાં સાચવી રહ્યા છે. પરંપરાગત ખેતીમાં વર્તમાન સમયમાં વૈજ્ઞાનિક અભિગમ અપનાવીને તળાજા તાલુકાના રાજપરા બે ગામના યુવાન ખેડૂત મહેશભાઈ ધામેલિયાએ આધુનિક પદ્ધતિથી જુદા જુદા પાકોની ખેતી કરીને ઉપરાંત ખેતી ખર્ચમાં ક્રમશઃ ઘટાડો કરીને સરેરાશ આવક વધારી રહ્યા છે. ભાવનગર શહેરમાં એપ્રિલ માસમાં આરંભથી જ ગરમીનો પ્રકોપ જામી જતા તાવના કેસ વધ્યા છે. આ વર્ષે ભાવનગર શહેરમાં આરોગ્ય સેન્ટરમાં અઢાર દિવસમાં તાવના બારસો બાસઠ કેસ નોંધાયા હતા, જ્યારે આ જ સમયગાળામાં બે હજાર ચોવીસના એપ્રિલના આ અઢાર દિવસોમાં તાવના સાતસો બે કેસ નોંધાયા હતા. ગત વર્ષની તુલનામાં આ વર્ષે તાવના કેસમાં ઓગણએંસી પોઈન્ટ સિત્યોતેર ટકાનો વધારો થયો છે. ભાવનગર શહેરમાં દક્ષિણ પશ્ચિમ દિશાના પવન ફૂંકાવાનો આરંભ થયા બાદ બપોરના તાપમાનમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને માત્ર ત્રણ જ દિવસમાં શહેરનું મહત્તમ તાપમાન એકતાળીસ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડથી ઘટીને છત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ જતા ત્રણ દિવસમાં મહત્તમ તાપમાનમાં પાંચ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડનો ઘટાડો થયો છે. અલંગ શિપ રિસાયકલિંગ યાર્ડમાં ભંગાણ અર્થે આવતા જહાજોમાંથી નીકળતી શિપ મશીનરી અને તેના પાર્ટ સમગ્ર વિશ્વમાં નિકાસ કરવાનો ઉદ્યોગ ભાવનગર સહિત દેશના અન્ય મોટા શહેરોમાં સારી પેઠે વિકસિત થયેલો છે. Union Public Service Commission U P S C દ્વારા લેવામાં આવેલી યુપીએસસી સિવિલ સર્વિસીસ પરીક્ષાનું પરિણામ મંગળવાર સુધીમાં જાહેર કરાશે. સિવિલ સર્વિસીસ પરીક્ષા બે હજાર ચોવીસ માટેના ઇન્ટરવ્યૂ સાતમી જાન્યુઆરીથી અઢાર એપ્રિલ દરમિયાન લેવાયા હતા. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોથી અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના શહેરોના તાપમાનમાં ઘટાડો થતાં લોકોએ ગરમીથી રાહત મેળવી છે, પરંતુ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ આગળ વધી જતા હવે આગામી ચોવીસ કલાકમાં ફરીથી તાપમાન વધશે, તેમજ ફરીથી ગરમીનો પારો બેથી ત્રણ ડિગ્રી વધતા ગરમીનું જોર વધવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોથી છેલ્લા ત્રણ દિવસથી શહેરના તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો થયો છે, જેને પગલે રવિવારે અમદાવાદનું મહત્તમ તાપમાન ઓગણચાળીસ પોઈન્ટ સાત ડિગ્રી અને લઘુત્તમ તાપમાન છવ્વીસ પોઈન્ટ જીરો ડિગ્રી નોંધાતા સોમવારથી અમદાવાદમાં ક્રમશઃ ગરમીનો પારો બેથી ત્રણ ડિગ્રી વધીને બેતાળીસ ડિગ્રી પાર જવાની શક્યતાઓ છે. ગરમીના કારણે રાજ્યમાં લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. બપોરના સમયે ટ્રાફિક સિગ્નલોના કારણે રસ્તા પર લોકોને દોઢથી બે મિનિટ દરેક પોઈન્ટ પર ઊભા રહેવું પડતું હોવાના કારણે ગરમીથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સુરત શહેરના સિગ્નલ બપોરના સમય દરમિયાન બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
આરટીઓ કચેરી વડોદરા દ્વારા નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન રોડ પર દોડતા વાહનોનું ચેકિંગ કરાયું હતું. છેલ્લા એક વર્ષમાં road safety, overspeed, O D C, overload વાહન, પરમિટ ભંગ સહિત ફિટનેસ અંતર્ગત અગિયાર હજારથી વધારે વાહનો પાસેથી કુલ ચાર પોઈન્ટ અડસઠ કરોડનો દંડ વસૂલાયો છે. મોડાસા ખાતે નવીન બસ સ્ટેશન તેમજ વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિકાસ કામો તેમના હસ્તે કરવામાં આવ્યા હતા. તેમજ મોડાસા નગરમાં તેમજ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેની સાથે બાયડ તાલુકાના ચોઈલા ગામના લઘુમતી સમાજના બાળકોને મુખ્યમંત્રીના હસ્તે ઓટોગ્રાફ આપવામાં આવ્યો હતો, જેથી બાળકોના ચહેરા પર ખુશી જોવા મળી હતી. ચોઈલાના લઘુમતી સમાજના બંને જુડવા બાળકો બાયડ ખાતે બરોડા બેંકમાં ફરજ બજાવતા સાહિલભાઈ નાસિરભાઈના પુત્ર ઇઝહાન મંસૂરી, રિઝાન સાહિલ મંસૂરી મોડાસા ખાતે મુખ્યમંત્રીના હસ્તે ઓટોગ્રાફ આપવામાં આવ્યો હતો. તેમજ બાળકોના ચહેરા પર ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મોડાસા ખાતે નવીન બસ સ્ટેશન તેમજ વિકાસના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિકાસ કામો તેમના હસ્તે કરવામાં આવ્યા હતા. તેમજ મોડાસા નગરમાં તેમજ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેની સાથે બાયડ તાલુકાના ચોઈલા ગામના લઘુમતી સમાજના બાળકોને મુખ્યમંત્રીના હસ્તે ઓટોગ્રાફ આપવામાં આવ્યો હતો, જેથી બાળકોના ચહેરા પર ખુશી જોવા મળી હતી. ચોઈલાના લઘુમતી સમાજના બંને જુડવા બાળકો બાયડ ખાતે બરોડા બેંકમાં ફરજ બજાવતા સાહિલભાઈ નાસિરભાઈના પુત્ર ઇઝહાન મંસૂરી, રિઝાન સાહિલ મંસૂરી મોડાસા ખાતે મુખ્યમંત્રીના હસ્તે ઓટોગ્રાફ આપવામાં આવ્યો હતો. તેમજ બાળકોના ચહેરા પર ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.